ડેડિયાપાડા તાલુકાના માથાસર ગામે સાંસદશ્રીને રજૂઆત કરનાર પ્રવાસી શિક્ષક ભારજીભાઈ વસાવાને જે રીતે ડૉક્ટર કે.આર. શ્રોફ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા પ્રવાસી શિક્ષક તરીકે ફરજ મુક્ત કરવામાં આવેલા છે અને એનું કારણ એ દર્શાવવામાં આવેલ છે કે રાજકીય પ્રવૃત્તિમાં એમણે ભાગ લીધો છે. ત્યારે આ પ્રકારની જ્યારે લોકસભાની ચૂંટણી ચાલુ હોય અને જે રીતે એક આદિવાસી શિક્ષિત યુવાનને સરકારના ઇશારા ઉપર દબાવવાનો પ્રયત્ન જે થઈ રહેલો છે એ ખૂબ જ નિંદનીય છે. આ મુદ્દા ઉપર કલેક્ટર શ્રી નર્મદા સાથે પણ મેં વાત કરી છે. ડૉક્ટર કે.આર. ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓને પણ હું પત્ર લખી રહ્યો છું અને આ સમગ્ર પ્રકરણની ફરિયાદ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને પણ કરવામાં આવશે કે જ્યારે આચારસંહિતા લાગુ થઈ ગયેલી છે ત્યારે આ પ્રમાણેની બે બુનિયાદ વાત કરી અને જે આદિવાસી સમાજના શિક્ષિત યુવાનને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે, એ માત્ર એ યુવાનને દબાવવાનો પ્રયત્ન નથી, પણ સમગ્ર આદિવાસી સમાજને દબાવવાનો પ્રયત્ન છે અને એ ક્યારે પણ સાખી નહીં લેવાય. આના માટે જે કંઈ રજૂઆત કરવાની છે, જે રીતે આખું લોકસભાની ચૂંટણી દરમિયાન આ પ્રકરણ ઊભું કરવામાં આવેલું છે, એનાથી સમગ્ર આદિવાસી વિસ્તારના નવયુવાનોને નુકસાન થાય એ પ્રકારનું આ કૃત્ય છે. આ મતદારોને પ્રભાવિત કરવા માટેનું કૃત્ય છે અને આના ઉપર ભારતનું ઇલેક્શન કમિશન જાગૃત થાય એના માટે લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવનાર છે. ત્યારે હું ટ્રસ્ટને પણ વિનંતી કરવા માગું છું કે આ ખોટો જે ઓર્ડર કરેલો છે એ તમે તરત પાછો ખેંચી લો. આ ટ્રસ્ટની વિરુદ્ધમાં પણ રાજકીય ઇશારા ઉપર કામ કરવાને માટે સરકારની જે ગ્રાન્ટો મળે છે એની પણ તપાસ થવી જોઈએ અને આ પ્રમાણેના દબાણ હેઠળ કરવામાં આવેલા આદિવાસી યુવાન ઉપરના જે અન્યાય કરતા જે નિર્ણયો છે એ તાત્કાલિક ખેંચવામાં આવે એવી હું માગણી પણ કરું છું.